જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને, મજામાં ને? હમણાં ઘણો ટાઈમથી આ બ્લોગ નહોતા આવતા, કારણ કે અમે હતા મેરેજમાં બીજી. મામાની છોકરીના ને છોકરાના બે ભાઈ બહેનના લગ્ન હતા, હમણાં અમે ફ્રી નહોતા, એટલે હમણાં ઘણો ટાઈમ થઈ ગયો છે બ્લોગ નથી મૂક્યો એનો. હવે ઝુમર કરું હું.
તો અત્યારે શું કરશું? તો હવે કામે ચાલુ કરી દીધું હે ઝુમર બનાવવાનું.
હા, આજેથી જ ચાલુ કર્યું હે.
તો આજકાલે ચાંદીનું એવું છે, ઓલી ફેર આવ્યું હતું કે એવું હતું સોનાનું આવ્યું હતું.
તો હવે અમારા રેગ્યુલર બ્લોગ આવશે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ભૂમિએ કહી દીધું છે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અત્યારે બિસ્કિટ આવી ગયા છે. શું બનાવવાનું બિસ્કિટનું ભૂમિ?
આજે બનાવવાના છે ખજૂર બિસ્કિટ. ખજૂર તો અઠવાડિયા પહેલા જ આવી ગયો હે, પણ બિસ્કિટ નહોતા આવ્યા ને એટલે ખજૂર બિસ્કિટ હમણાં બનાવવાના નહોતા, એટલે હવે આજે આવી ગયા છે તો આજે ખજૂર બિસ્કિટ બનાવી નાખી.
તો અત્યારે હવે ખજૂર તો કેદુનો આવી ગયો હતો, પણ બિસ્કિટ હવે આવી ગયા છે તો બનાવી નાખી. અને હમણાં લગ્નમાં વ્યસ્ત હતા એટલે કાંઈ વિડીયો બન્યો નહીં. હા ભૂમિ, તો હવે રેગ્યુલર બની જાય ને વિડીયો.
હા, હમણાં લગ હા, હવે રોજ આવશે.
તો આ રહ્યો આપણો ખજૂર અને આ રહ્યા આપણા બિસ્કિટ. તો હવે ઠરિયા તું કાઢી નાખશો કે હું કાઢી નાખું?
તમારે કાઢવાના.
તો મારે ઠરિયા કાઢવાના છે. એ તો કઈ નહીં કાઢે, કાઢી નાખે, પણ હવે એને કામ ચાલુ છે તો કાઢી નાખી, એટલી હેલ્પ કરી દેવી. તો આ શિયાળમાંથી ખજૂર કાઢી. આ અધૂરો છે. આ કેમ અધૂરો હે ભૂમિ?
એ મેં ખાધો તો એના ખજૂર.
કોણે ખાધું હતું?
મેં.
તે ખાધું હતું?
હા,
એને ખજૂર ખાધો હતો. અને હવે આપણે કાઢી નાખીએ આના ઠરિયા. તો હાલો મિત્રો, ખજૂરની પેશીમાંથી ઠરિયો કાઢવા અને બાયુએ લગાડી દીધા છે કામે ખજૂર કાઢવા. હા ભૂમિ,
તે કરવું તો પડે ને.
ખાવું હોય તો કરવું પડે એમ કે છે.
જો કેવું મસ્ત એને આવડે છે ઠળિયા કાઢતા, મને તો આટલા બધા મસ્ત ન આવડે, એટલે આને જ કામ સીધું.
એ તો આવડે તો ખરા તને, પણ હવે લગાડી દીધો મને એટલે હું આને કામ થઈ જાય ને ગાયો કા. તો હાલો ખજૂર ખાવા.
Three hours later.
તો ઘણી મહેનત પછી હવે ઠરિયા નીકળી ગયા છે અને આ આપણો ખજૂર રહ્યો. પેશી આ કાઢી નાખ્યું ખજૂર. હવે ભૂમિ
હવે ખજૂર બિસ્કિટ બનાવી નાખશું.
ખજૂર બિસ્કિટ બનાવી નાખશે તો તારે તો ન થાય ને મહેનત.
મહેનત તો થાય ને, હજી સાચી મહેનત તો હવે બાકી છે.
હવે કાંઈ નહીં, ઠરિયા નીકળી ગયા પછી મહેનત.
હમ. હવે જ સાચું છે બિસ્કિટ.
હવે કાંઈ હાસું નથી.
બિસ્કિટ ઉપર ખજૂર પાથરવાની ઈ અઘરું છે, તમે બનાવી દેજો તો.
હવે એને બનાવવાનું છે ઘી ને બધું ઓગાળું,
એ બનાવડા લાગવાનું છે, એ બનાવડાવવા લાગવાનું છે.
એ નો બને મારથી.
ના લાગવાનું
તો ખજૂર રેડી છે, હવે તારે બનાવવું એમ બનાવી નાખજે. આપણે સીધા હવે બિસ્કિટ ખાવાના છે.
ના,
હું ને તો હવે ડાયરેક્ટ આપણે બિસ્કિટ ખાવાના છે ભૂમિના હાથે.
બનાવડાવવા લાગવાનું. મારે કા ખાવા નથી તો મારે સાજી મહેનત એમ ને તો.
હા હા, શું કે
રોટલી બનાવું છું.
રોટલી?
હમ.
હા,
શાક બની ગયું છે, રોટલી બનાવું.
શેનું શાક બનાવ્યું?
બટેટાની ચિપ્સ વઘારી છે ખાલી, અને વાલોળનું શાક હતું થોડુંક.
હા હા, તો આ ખજૂરની રેડી ને તો હજી નથી બનાવ્યો?
હા, હવે હું નવરી હતી જ બનાવું.
તે ક્યારે બનાવવાનું?
આ રોટલી થઈ જાય જમીન તરત એ બનાવી.
આમાંથી એક બિસ્કિટ કેમ વહી ગયું?
મેં ખાધું.
હે,
ખતમ.
તે ખાધું, પકડાઈ ગઈ. શાક ને રોટલી બની ગયા હે. તો
બની નથી ગયા, હજી બનાવું છું રોટલી.
હા, તો રોટલી બનાવે હે, શાક બની ગયું છે.
શાક એક જ બન્યું.
તો દીવાબત્તી થઈ ગયા કે નહીં? તો દીવાબત્તી બાકી હે, તો હું દીવાબત્તી કરી નાખું હું. અને ભૂમિ તું રોટલી બનાવી છે, પછી જમી લેવી.
હું આ રોટલી બનાવના, જમીન ખજૂર બિસ્કીટ બનાવી નાખી બે થઈ.
હવે બે ત્રણ ખજૂર બિસ્કિટનું કહે છે, પણ જોવી હવે ટાઈમ મળે કે ન મળે.
દીવા દીવાબત્તી કર.
તો રોટલી બની ગઈ.
હાલો, ખજૂર બિસ્કિટ બની ગયા છે તો ખાવા આવી, તો ખાવા આવી, તો ખાવા આવી ખજૂર બિસ્કિટ.
ખજૂર બિસ્કિટ તો નથી બનાવ્યા. હે,
હજી પડી કાંઈ
બનાવ, આ
ખજૂર બિસ્કિટ નથી,
એમનેમ છે,
બનાવવાનું છે હજી.
હજી તો એમનેમ ત્રણે ત્રણ પડ્યા.
હજી તમારે બેન બનાવવાનું છે, તમે બે બનાવશો ને હું ખાઈ.
આપણે બે બનાવવાનું એમ કે છે આપણે,
આ આપણે નો બનાવે હો, નકર આ કાંઈ એમના ધંધા થઈ જાય.
નકર આપણું
કાયમ
થઈ જાય ને કાંઈ.
તમારે ખાવાનું, તમારે બનાવવાનું.
હા, આ કાંઈ ધંધા ન કરાય.
તમારા નાના ભાઈ હર્ષભાઈ ખાવાનું છે, તમારા નાના એને મોકલાવાનું છે, એટલે તમારે બનાવવાના.
હર્ષભાઈ અહીં ક્યાં ખાવા આવવાનો? એનું નામ હોય ખાલી
હા, તો જોઈ જઈજો, હોય તો અહીંયા કહેજો.
હર્ષને ક્યાં તારું નામ છે હો, ભૂમિનું જ છે.
તો કોણ ખાય? ભૂમિ ખાઈ જાય?
આ ભૂમિ ખાઈ જાય,
એટલે એને નથી કીધું, પપ્પાએ કીધું.
એટલે આ એક બિસ્કિટ તો તોડીને ખાઈ લીધું.
આ ત્રણે ત્રણ ખાઈ જાય, જોજે ખરા.
હા, હવે ભૂમિ
ખજૂર તે
ખજૂર શેકે છે અને
એક કોથળી દૂધ નાખ્યું.
એક થેલી દૂધ નાખી, કેમ કે હતું કડક, એટલે એક થેલી દૂધ નાખીને અને કર્યું ખજૂરનું રાબડું.
ઢીલું.
હવે આમાં ઘી નાખ્યું ને, કેટલું નાખ્યું અંદાજે?
ઘી આવડા બે ચમચા નાખ્યું શેકવા.
બે ચમચા જેવું શેકવામાં નાખ્યું હે ઘી. પછી આને હલાવી રાખવાનું કે?
હા, થોડીક વાર હલાવવાનું, શેકાઈ જાય ને હાવ ત્યાં લગી.
હા,
એટલે હું દૂધ નાખવું ને તો બગડે નહીં, ઓલું બગડી જાય, જાજો ટાઈમ રાખવો હોય ને આપણે.
એટલે આમાં દૂધ નાખ્યું, ઢીલું થઈ જાય એટલે.
હા, એટલે હમાય શેકવો પડે.
હા, તો હવે હું જમવા બેસી જાઉં કે
હા, બે જા.
પછી કરાવવા લાગુ?
હમ બસ તમે કરજો, હું ખાઈ લઈશ, પછી આપણે બેસી થોડીક વાર ઠરવા દેવો તો.
રેડી? હા, તે વાંધો નહીં. તો આવી રીતના બિસ્કીટ રહ્યું, એમાં ફરતી ગોળ ગોળ કરી નાખ્યું હે અને આવા રોલ વાળી દીધા, એટલે થઈ ગયા આપણા તૈયાર ખજૂર બિસ્કીટ.
ત્રણ પડ વાળા હો.
અને જમી લીધું છે.
ઓહો,
અને આ બીજા મહેમાન એવા બોલો
દે દો ભૈયા.
ખજૂર બિસ્કીટ.
તો હાલો, બની તૈયાર છે ખજૂર બિસ્કીટ. હજી આને હજી આને ભાગ કરવાના છે, પણ આ ઠંડા થઈ જાય ને પછી થાય.